બીમાર ન થાઉં એના માટે ત્રણ પોઈન્ટ આપીશ તમને ઋષિ આપ્યા છે સૌથી પહેલા શરીરની બહારની વસ્તુ અને શરીરની અંદર જનારી વસ્તુનો થોડોક વિભાગ કરી દઉં મને ભગવાન ઉજાડે હું કહું છું અને એમાં સો ટકા સત્યતા છે તમારા કપડા તમારો મોબાઈલ તમારી અનેક વસ્તુ બહાર શરીરને માટે ઉપયોગી અને બીજી આપણા શરીરની અંદર જે વસ્તુ પધરાવી છે આપણે ત્રણ ટાઈમ ભોજન લઈશી તમારું વધુ ધ્યાન ક્યાં હોય છે કયો હાલો મોબાઈલ તો કે સ્ટાન્ડર્ડ જોઈએ ઘડિયાળ તો કે બ્રાન્ડ કપડા બ્રાન્ડ બધું માંડ ગાડી તો કે બ્રાન્ડ ઘરમાં એસી તો કે ફર્સ્ટ ક્લાસ સોફા બધું એ ટુ ઝેડ અપ ટુ ડેટ માણસો લાખો ખર્ચા કરે એમાં પણ ખાવાનું હોય ને શાક લેવા જાય ને બાયું તારે સસ્તું ક્યુ ઈ દેતા સાડી મોગી લેશે સેન્ડલ મોગી લેશે લિપસ્ટિક બધી મોગી લેશે પણ દૂધ સસ્તું લેશે ઘી સસ્તા તેલ સસ્તા ભાઈ સાહેબ હું એક સાધુ છું મારે બહુ ડીપમાં ન જાવું જોઈએ પણ જે મોઢાની અંદર જે આપણે પધરાવાની પેટમાં જ ને એ બધો જ બ્રાન્ડેડ અને સ્ટાન્ડર્ડ હોવું જોઈએ તો બીમારી નહીં આવે આજથી ચેન્જ કરો ક્રેઝ લુગણા જૂના હાલશે થોડાક બ્રાન્ડ નહીં હોતો ચાલશે બુટા સસ્તા પહેરશું તો ચાલશે મોબાઈલ સસ્તો વાપરશું તો ચાલશે પણ આ પેટમાં જો સસ્તું પધરાવ્યું તો તમને ભારે મોઘું પડી જશે હું એક સાધુ છું મને ખબર નથી હું આ વાત કરું છું કેટલી યોગ્ય લાગશે પણ મને આ દેખાય છે દ્રશ્ય હું જોઉં છું હાર હારા માણસો કરોડોપતિના માણસો ઘરમાં તપાસ કરી તો ઘી સસ્તા વાપરે તેલ તો કે ડબ્બાનું લઈ આવો ઘી તો કે ડબ્બાનું મને તમારી સંપત્તિથી કોઈ બીજો મતલબ નથી પણ મારી એક પ્રાર્થના છે તમે કરોડોપતિના દીકરાઓ છો તમારી પાસે ખાધા પીધાની ખોટ નથી તો બાહ્ય પ્રસાદનો બધા સારા જ રાખજો નો ડાઉટ તમારી પાસે પણ અંદર જે પધરાવાનું છે પાણી દૂધ ઘી મરી મસાલા એટલું ચોખ્ખું વાપરજો તો રોગની કોઈ તાકાત નથી કે અંદર પ્રવેશ કરી શકે લોક મારી દેવો હોય તો પેલું ખાવાનું શું બધું ઓરવણી કરો અને હવે જયારે ઉત્સવ કરો ત્યારે મારી એક પ્રાર્થના મંડપ સસ્તો હશે તો હાલશે બે બત્તી ઓછી બળતી હશે તો હાલશે સોફા જરાક જૂના હશે તો હાલશે પણ ખાવાનું એવું બ્રાન્ડેડ બનાવજો કે કોઈ માણ બીમાર ન થવો જોઈએ આ નવી શરૂઆત કરો આ ઉત્સવમાં ઘી તેલ દૂધ વપરાય શાકભાજી વપરાય એવા ચોખ્ખા ઓર્ગેનિક ભલે ડબલ ખર્ચો થાય એમાં પણ આમાં ધ્યાન દેવો હવે આ મારી તમને પ્રાર્થના છે વાત આવડી કહું હું નથી જાણતો જો અંદર ગયું ને પછી બગાડશે ને અંદર ભૂખ્યા રહી જાજો પણ ખરાબ વસ્તુ આ મોઢામાંથી અંદર ના લીધા કારણ કે આની પ્રોસેસ પછી કપડાં બદલાવી આપશું પણ કિડની બગડી ગઈ તો એની પ્રોસેસ બહુ ભારે છે તમારો મોબાઈલ તૂટી ગયો તો નવો લેવો પડે એકાજો નસ ક્યાંક ફાટી ગઈ ને જો તો એને હાથવા માટે કરોડોના ખર્ચા છે મારી એક પ્રાર્થના છે પહેલું સુખ તે જાતે નર્યા રહેવાશે કેમ નર્યા બીજું કહી દઉં હવે બધે બહુ ડીપ જાય તો મારો ટાઈમ નહીં સચવાય એટલે ટૂંક ટૂંકમાં મારો બહુ જાજુ કહેવાનો વિષય નથી જાતે નર્યા રહેવા માટે એક તો ફૂડ ચોખ્ખા લેજો બીજો પોઈન્ટ આપણા જૂના ડોહાઓ બધાએ એને ખાવાનું ઓછું હતું ને એક્સરસાઇઝ જાજી હતી હવે આપણું ખાવાનું જાજુ થઈ ગયું ને એક્સરસાઈઝ ઓછી થઈ ગઈ એમ રાઈટ ઓર રોંગ પહેલા બાયું હાથે ઓલી ખાંડણી એમાં ખાંડતું પછી ઘેટુડામાં ડરતી તો રામદેવજી બાય બધી એક્સરસાઇઝ આવી હતી એમાં પછી ઓલા દધી મંથન થતા એમાં ખંભાની બધી એક્સરસાઇઝ આવતી પછી આપણી ઓલી બેસ્ટમાં બેસ્ટ સાયકલ ગુડાની બધી એક્સરસાઇઝ થઈ જતી એ સાયકલ ગઈ એ ઘણા છાસ કરવાના મંથનીયા ગયા રોટલા મહોડવાના ગયા અને ખાવાનું તો કે બધું કાજુ બદામ ને પિસ્તા અને પછી કે ડોણા મોટા થઈ જાય એટલે હવે ઉત્સવ કરો એમાં રોજ બ બે કલાક તો બધાને એક્સરસાઇઝ કરાવો એક કલાક હવાર ને એક કલાક આજે હવે ઉત્સવની નવી નવી રીત લઈ આવી પડશે માણસોને પેલા હેલ્થી બનાવો તો સ્ટેટ પરમ તત્વ પરમાત્મા સુધી લઈ જવા માટે આ શરીર જ છે આ શરીર થી જ ભગવાન ભજવાના છે આ શરીર હશે સ્વસ્થ તો મા બાપની સેવા થશે આ શરીર સ્વસ્થ હશે તો ગાય માતાની સેવા થશે આ શરીર સ્વસ્થ હશે તો દેશની સેવા થશે આ શરીર સ્વસ્થ હશે તો તમારા કામ ધંધા કરી શકશો આ શરીર સ્વસ્થ હશે તો સારા ભોગ ભોગવી શકશું એવરીથિંગ ઇઝ અવર હેલ્થ આ હેલ્થ છે ને એ જ આપણી વેલ્થ છે સ્વામિનારાયણ ભગવાને આ સમજાવ્યું છે ને આશ્રિતોને મારો આશ્રિત કોઈ બીમાર ન થવો જોઈએ તમારી સમાજને મોટેરા બેઠા છો આ હરેક આખી દુનિયા માટે અત્યારે આ જરૂર છે માત્ર માળા પૂજા કર્યા રાખશું શરીર બીમાર પડ્યા હશે રોજ આપણે માટે આપણી પાછળ કેટલા માણસો હેરાન થશે જન્મ્યા ત્યારે જેવું ચોખ્ખું શરીર હતું ને લાકડામાં પડે ત્યાં સુધી એવું ને એવું ચોખ્ખું રહેવું જોઈએ આપણે આવા પ્રયાસ આપણે હાથની વાત અને આપણે ખાઈ ખાઈ શરીર બગાડી રહ્યા ખાવાની છૂટી છે જો અમારે એક સાધુ કહેતા હતા પેલું પૈસા પાછળ શરીર બગાડ્યું પૈસા કમાવા માટે શરીર બગાડ્યું પછી શરીરને રિપેર કરવા માટે પૈસા બગાડવાના ચક્કર થઈ ગયો પૂરો પૈસા કમાવા ચક્કરમાં શરીર ખોયું કમાવું પડશે પૈસા દોડવું પડશે પણ હેલ્થનું હેલ્થ નું ટાઈમ ઉપર આરામ ટાઈમ ઉપર ખાઈ લેવાનું કેવું ખાવું કેટલું ખાવું અને ક્યારે ખાવું જેટલું છે એટલું બધું આપણા માટે નથી અહીંયા તો બધું બનશે પણ અહીં ઓલો ઓલો ગણે ભાઈ મારો પ્રેમ એ ખા ખા પ્રેમ કહી ને ભાઈ તારો પ્રેમ એ પણ પેટ મારું કઈ